જો મિત્રો, તમારે પણ અંગ્રેજીને ગુલામ બનાવવું હોય, ગુલામ એટલે કઈ રીતે કે ભાઈ એની ઉપર તમારે રાજ કરવું હોય કે અંગ્રેજી કડકડાટ બોલવું હોય, આ બધી એક જ વસ્તુ થઈ. તો મિત્રો, ખાસ આજનો આ ટોપિકને શીખી લેજો. આ ટોપિક છે એ ઘણી બધી જગ્યાએ અને વારંવાર બોલાતો એવો ટોપિક છે, તો આ ટોપિકને આજે આપણે ડીપમાં સમજવાનો છે. એટલે જ અહીં લખેલું છે કે સૌથી અગત્યનો ટોપિક અલગ રીતે શીખીએ આજે, બરોબર? ઘણા બધા એક્ઝામ્પલ સાથે આજનો આ ટોપિક શીખવાના છીએ અને આ ટોપિકમાં ઘણી બધી એવી ચર્ચાઓ કરેલી છે. અને આ ટોપિક વારંવાર એટલા માટે બોલું છું મિત્રો કે આ ટોપિક છે ને એ ખૂબ જ અગત્યનો છે. તમે વારંવાર બોલો છો આ ટોપિક, તો રેડી છો? હવે આ ટોપિક સાહેબ, કયો ટોપિક? શરૂઆત કરો ને સાહેબ. હાલો કરી દઈએ. મિત્રો, જ્યારે આપણે કોઈ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં મારું એક જ સેન્ટેન્સ હોય, શું? તમારે આવી અને મસ્ત મજાની રીતે, કેમ તમે મંદિરે જાઓ તો ટંકોરી વગર, બસ એવી રીતના આવીને સરસ શું કરી દેવાનું? લાઈક કરી દેવાની, બરોબર? પછી ભગવાન પાસેથી પ્રસાદ લ્યો એમ સબસ્ક્રાઇબનું બટન દબાવી દેવાનું અને તમારા મિત્રોને શેર કરવાનું. આટલું કરી દ્યો એટલે પછી તરત જ આપણે આપણા લેક્ચરની શરૂઆત કરીએ, કારણ કે તમારી લાઇક્સ અને તમારા સબસ્ક્રાઇબ આ જ વસ્તુ મને ઉત્સાહ આપે છે અને તમારા માટે આવા સરસ મજાના એકદમ ઇઝી વેમાં, જેથી તમને સમજાઈ જાય એ રીતના લેક્ચર બનાવવામાં ઉત્સાહ મળે, બરોબર? એટલે ઉત્સાહ તમારા હાથમાં છે. કેમ ડોક્ટર હોય તો સારા ડોક્ટર હોય તો એમના હાથમાં આપણી આખી જિંદગી આવી જતી હોય ને ઘણી બધી વાર, બરોબર? ભગવાન ન કરે એવું થાય, પણ એ તો ઈચ્છા. તો એવી જ રીતે જો તમે પણ સારો એવો સાથ સહકાર આપશો તો મને પણ મજા આવશે. અને મિત્રો, ટૂંક સમયમાં જ એક સરસ મજાની શું કહેવાય સરપ્રાઈઝ આપવાનો છું. એક બે દિવસના લેક્ચરમાં આવી જશે, તો રેડી રહેજો. બહુ સરસ મજાની સરપ્રાઈઝ છે, સાંભળીને ચોંકી જશો. ઓકે, તો લાઈક કરી દીધું અને સબસ્ક્રાઇબ કરી દીધું છે. ઓકે, શરૂઆત કરીએ આજના લેક્ચરની. આ ટોપિક બરોબર છે, શીખવો જ પડશે અંગ્રેજી બોલવું છે તો, કારણ કે બહુ બધે કામ આવે છે. ઓકે, શું છે ટોપિક? તો કે યુઝ ઓફ વોન્ટ અને Wanted. આ બે ટોપિકને આજે આપણે મસ્ત રીતે શીખવાના છે. સાહેબ, વોન્ટ એટલે શું? એની ડેફિનેશન જોઈએ કે જ્યારે આપણે કહેવું હોય કે આપણે કંઈક જોઈએ છે, હે, આપણે એવું કેવું હોય કે મારે 500 રૂપિયા જોઈએ છે, મારે તમારી મદદ જોઈએ છે, મારે એક પંખો જોઈએ છે, મારે એક બેન્ચ જોઈએ છે, મારે તમારી ઘડિયાળ જોઈએ છે, રાધિકાને અનંત અંબાણીનો સાથ જોઈએ છે, જે કંઈ પણ હોય, બરોબર? તો આ જે કંઈ પણ છે એ તમામ પ્રકારના સેન્ટેન્સીસ જે છે એવા બનાવવા માટે આ ટોપિકનો ઉપયોગ થાય છે. વર્તમાન કાળમાં વોન્ટ આવે છે, અહીં લખ્યું જ છે કે વોન્ટનો ઉપયોગ થાય છે. ધ્યાન રાખવું કે જ્યારે વોન્ટનો ઉપયોગ કરીએ છીએ ત્યારે તેના પછી હંમેશા ઓબ્જેક્ટ આવે છે. શું આવે? ઓબ્જેક્ટ આવે. હમણાં વાક્ય રચના આપું ને એટલે તમને ખ્યાલ આવે. વોન્ટ પછી ટુ અને ક્રિયાપદનું મૂળ રૂપ આવે તો એ બદલી જાય, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું, બરોબર? પણ આપણે આ ખસતું જો અહીં લખ્યું છે. હવે ખાલી વોન્ટ છે, પણ જો જ્યારે કર્તા તરીકે હી હોય, શી હોય, ઈટ હોય અથવા તો કોઈ એક વચન નામ આપ્યું હોય તો ત્યારે વોન્ટ્સ આવે, અને આઈ, વી, you, they અને બહુવચન નામ આપ્યું હોય કર્તા તરીકે તો વોન્ટ આવશે. કારણ કે સાદો વર્તમાનકાળ છે, આપણે જાણીએ જ છીએ કે હી, શી, ઈટ અને એક વચન નામ સાથે વોન્ટ્સ અને આઈ, વી, you, they બહુવચન નામ સાથે વોન્ટ આવે. રેડી? ચલો આગળ વધીએ. જો શું કે છે, તો કે જ્યારે કર્તા તરીકે આઈ, વી, you, they અને બહુવચન નામ હોય ત્યારે તેની સાથે હકાર વાક્ય રચનામાં વોન્ટનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે નેગેટિવ સેન્ટેન્સ બનાવો ત્યારે ડુ નોટનો ઉપયોગ કરવામાં આવે છે. બરોબર? એની વાક્ય રચના સાથે આપણે સમજીએ હવે. તો સૌથી પહેલા આ છે વોન્ટ્સનો ઉપયોગ, કે ભાઈ હી, શી, ઇટ અને એક વચન. આ મેં તમને કીધીની કથા લખીને આપી. રેડી મિત્રો? ચલો, તો હવે આ વસ્તુની તમારે જો પીડીએફ જોતી હોય, શું જોતી હોય? પીડીએફ. તો આ વિડીયોમાં 1000 લાઈક, કેટલી? 1000 પ્લસ લાઈક થઈ જશે એટલે આ પીડીએફ છે એ આપણી વોટ્સઅપ દ્વારા તમને મળી જશે, અથવા તો સાથે સાથે તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, આપણી એપ્લિકેશનમાંથી ફ્રીમાં ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢાવી શકશો. રેડી? તો એના માટે તમે તમારી લાઇકનું બટન દબાવી દો અને સબસ્ક્રાઇબનું બટન દબાવી દો. રેડી? ઓકે, ચાલો હવે આગળ વધીએ. શું કે છે નોટ? જ્યારે વોન્ટ્સનું નેગેટિવ વાક્ય બનાવીએ ત્યારે વોન્ટ્સના સ્થાન પર વોન્ટનો ઉપયોગ થાય છે. હમણાં હું વાક્ય રચના કહું એટલે તમને સમજાશે હો. હવે કોની સાથે શું આવે એ પાછું મેં તમને કહી દીધું છે. ઓકે, આ રહી વાક્ય રચના. હવે વાક્ય રચના સમજી લેજો. પહેલા શું આવે? સબ્જેક્ટ. એના પછી કાં તો વોન્ટ અને કાં તો વોન્ટ્સ આવે. પણ આપણને ખબર છે કે જો સબ્જેક્ટ તરીકે આ હોય હી, શી, ઇટ અને એક વચન નામ, તો શું આવે? વોન્ટ્સ આવે. જ્યારે આઈ, વી, you, they અહીંયા કર્તા તરીકે હો, ત્યારે શું આવશે? વોન્ટ આવશે. હવે જુઓ, હા, વાક્યની શરૂઆત કરી એની પહેલા એક ઇન્ફોર્મેશન આપી દઉં. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો પહેલા તો, નથી કરી તો, કારણ કે આ વેકેશન, આ જે આવનારા મહિનાઓ છે એમાં તમને આ એપ્લિકેશન બહુ હેલ્પ કરશે. મિત્રો, ફક્ત 1299 રૂપિયામાં આપણો એક સંપૂર્ણ spoken English course, એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનો સંપૂર્ણ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ આવી જશે. દર બુધવારે એક લાઈવ લેક્ચર આવી જશે સાંજે 9 વાગે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત કરવામાં આવેલ છે. આ કોર્સ એવો ડિઝાઇન કર્યો, બધું step by step, reading, listening, writing અને સ્પીકિંગ બધું મળી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં તમને મળી જશે. તો મિત્રો, ખાસ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, હવે જો આ વાક્ય રચના દેખાય છે તમને, સબ્જેક્ટ વોન્ટ અથવા તો વોન્ટ અથવા તો, હવે જો વાક્ય જો, મારે એક ચોપડી જોઈએ છે, તો મારે એટલે શું થાય? આપણે અહીંયા લખેલું જ છે, પણ પેલા મારે એટલે આઈ, આઈ સાથે જો મેં હમણાં જ કીધું હતું આઈ, વી, you, they બહુવચન નામ હોય તો શું આવે? તો કે એની સાથે વોન્ટ આવે. હી, શી, ઇટ અને એક વચન નામ હોય તો વોન્ટ્સ આવે. તો શું થશે? આઈ સાથે વોન્ટ. હવે આઈ સાથે વોન્ટ, ચોપડી, ચોપડી સીધું શું આવે છે? અ બુક, અ બુક.
તો શું કે I want a book, મારે એક બુક જોઈએ છે. વોન્ટ પછી સીધું શું આપેલું છે? ઓબ્જેક્ટ જ આવે, ધ્યાન રાખજો. હવે આપણે એમ કેવું હોય તેણીને બુક જોઈએ છે, આપણે એવું કેવું હોય તેણીને, તો તેણી એટલે શું થાય? શી. તેણીને બુક જોઈએ છે તો ખાલી શી વોન્ટ નો આવે, તો શી વોન્ટ્સ આવે. કારણ કે આ નિયમ જ કીધો મેં તમને કે જો અહીંયા હી, શી, ઇટ અને એક વચન નામ હોય તો અહીંયા વોન્ટ્સ મૂકવું પડે, અને આઈ, વી, you, they બહુવચન નામ હોય તો વોન્ટ મૂકવું પડે. જો મારે પાણી જોઈએ છે તો I want water, બરોબર? આપણે પૈસા જોઈએ છે તો we want money. છે સિમ્પલ, કાંઈ અઘરું છે જ નહીં. હવે મિત્રો, આની નકાર વાક્ય રચના હું તમને આઈને સમજાવી દઉં. જો સબ્જેક્ટ આવશે પહેલા, શું આવશે? સબ્જેક્ટ. એના પછી શું આવે? તો કે ડુ અથવા તો આવશે ડઝ, અને એના પછી નોટ, ત્રીજા ક્રમે નોટ આવે, પેલું, બીજું, ત્રીજું. પછી ફક્ત વોન્ટ જ આવે, બરોબર? શું આવે? વોન્ટ જ. એસ હવે નું આવે, અહીંયા હી, શી, ઇટ હોય ને તોય ભલે, વોન્ટ અને પછી શું મૂકવાનું થાય? ઓબ્જેક્ટ. રેડી? આ એની નકાર વાક્ય રચના છે. સિમ્પલ વસ્તુ ખબર હોવી જોઈએ, આમાં કાંઈ અઘરું છે નહીં, આરામથી આવડી જેવું છે. થોડીક મહેનત કરો અને થોડીક પ્રેક્ટિસ કરો. હવે જો ડુ ક્યાં લાગે ને ડઝ ક્યાં લાગે તો એ ખબર હોય છે કે આઈ, વી, you, they અને બહુવચન નામ સાથે ડુ આવે. હવે આવું વારંવાર કહેવાથી મને શરમ આવે, તમને આવડતું જ. આપણે જૂના લેક્ચરો તમે જોયા હશે એટલે એમાં બધી વસ્તુ આપણે ગળા ફાડી ફાડીને કીધી છે, જેથી તમને મગજમાં પણ એકદમ સરસ રીતે બેસી ગયું હશે. રેડી? એના પછી સાહેબ ડઝ છે તો હી, શી, ઇટ અને એક વચન નામ સાથે. હું પાછો આવું દર વખતે કહું ને દર વખતે પાછો કહી દઉં, હું પાછો દિલનો બહુ હારો રહ્યો ને તો પછી બધું કહી દઉં. ચાલો, એના પછી આવશે નોટ અને પછી વોન્ટ જ આવે. રેડી? આપણે એમ કેવું હોય કે તેણીને બુક જોતી નથી, તેણીને બુક જોતી નથી. હવે ના પાડી તો તેણી એટલે શું થાય? શી. તો શી સાથે શું આવે? ડઝ આવશે. તો she does not, she does not પછી વોન્ટ જ આવે, એસ કે એસ નો આવે. She does not want a book, a book. મારે બુક નથી જોતી તો I do not, I do not. એક્ઝામ્પલથી તમે કેટલા વાક્યો બનાવી શકો સાહેબ? હજારોની સંખ્યામાં. I don't want, હા હજી એ કહેવાનું ભૂલાઈ ગયું, ડઝ not ને તમે શું કહી શકો? ડઝન્ટ કહી શકો, બરોબર છે? આપણે આવું જ બોલવાનું, ડઝન્ટ, અને આને શું બોલવાનું? ડોન્ટ. આજ સારું લાગે સાહેબ, I don't want a book, I don't want a book, I don't want a book, આવું આવું બોલતા. અને વના પણ કહી શકાય, ડોના વના, ડોના વના નહીં, I don't want a book, I don't want a money, I don't want a વના, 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 એ વના, આઈ વના. રેડી છે? કોઈ નામ હોય તો સોરી ભાઈ, આપણે તો ઓલું વના વાળું કહીશું, મારે નથી જોતું એમ, બરોબર? તો I don't want water, મારે પાણી નથી જોતું. I don't want tea, મારે પાણી ચાય નથી જોતી. રેડી? તો નકાર આ રીતે બનશે. એટલે તમે ગમે એ પ્રશ્ન પૂછવો હોય તો સાહેબ આમાં do does આગળ લઈ લ્યો, બીજું કાંઈ નથી. ડુ અથવા તો ડઝ, પછી આવે સબ્જેક્ટ, પછી શું આવશે? તો કે ઓબ્જેક્ટ આવી જશે, પછી ક્વેશ્ચન માર્ક.
હવે તમારે એમ કહેવાય, શું તમારે બુક જોઈ છે? તો Do you want book? શું તમારે પાણી જોઈએ છે? Do you want water? શું તેણીને પર્સ જોઈએ છે? Does she want a purse? Simple વસ્તુ છે. ત્રણે ત્રણ વાક્ય રચના આવી ગઈ. હવે આપણે જોઈએ મસ્ત રીતે એક્ઝામ્પલ, ઘણા બધા એક્ઝામ્પલ જુઓ. મારે તારી મદદ જોઈતી નથી, નકાર પડ્યો, તો I don't want your help. જોજો, સિમ્પલ છે સાહેબ, કાંઈ અઘરું નથી. તમે જુઓ તો છે. તમે મારી પેલા અંગ્રેજી, હું અંગ્રેજીના વાક્યોની આડો રહી જાઉં. હવે સાથે સાથે મને કોમેન્ટ બોક્સમાં કહેતો જાનું શું થાય. તેને ઘડિયાળ નથી જોતી, તો શું કીધું છે? He does not want to. અહીંયા ટુ નહીં આવે ભાઈ, આ નીકળી જાય. ટુ આવે તો સીધું ઓબ્જેક્ટ જ આવે. He does not want a watch. શું તેને નવું સ્વેટર જોઈએ છે? તો Does he want a new sweater? Simple વસ્તુ છે. શું આપને સરકારની મદદ જોઈએ છે? શું તમારે સરકારની મદદ જોઈએ છે? Do you want government support? Simple વસ્તુ છે સાહેબ, જોજો. મારે તારા કપડાં નથી જોતા. I don't want your clothes. અમારે તમારા પૈસા નથી નહીં, તમારો સમય જોઈએ છે. જો આ બે વાક્ય આવી ગયા. અમારે તમારા પૈસા નહીં, I don't want your money, I want your time. I want your time. તેને એક દિવસની રજા જોઈએ છે. He wants, જો એ વોન્ટ્સ આવ્યું, અ ડે ઓફ. શું કીધું? Day off. શું તારે એક શર્ટ જોઈએ છે? Do you want a shirt? શું તેને ઘર જોઈએ છે? Does he want home? બરોબર છે. જો હવે તમને થશે હી સાથે તો વોન્ટ્સ નો આવે, પણ જ્યારે જ્યારે વાક્યમાં ડુ અને ડઝ આવે ને ત્યારે નું આવે, આ ધ્યાન રાખવાનું. મારે એક નવી નોકરી જોઈએ છે. I want a new job. I want a new job. Simple છે ને સાહેબ, કાંઈ અઘરું છે? જરાય નથી. તો આ રીતે કહી શકો. હવે વોન્ટેડ જોઈએ. હવે ઓલું આવડતું છે ને, આ તો હાવ હેલું, હા હેલું. ભૂતકાળ. મારે જોતું હતું, મારે પાણી જોતું હતું, મારે તમારી મદદ જોતી હતી, મારે પેન્સિલ જોતી હતી, મારે ઘડિયાળ જોતી હતી, મયંકભાઈને તમારી ગાડી જોતી હતી ને તમે આપીને એલા બિચારો રિહાઈ ગયો છે. આ તો આવા પ્રકારના સેન્ટેન્સ બોલવા માટે આ વોન્ટેડનો ઉપયોગ થાય છે. ડેફિનેશન, જ્યારે આપણે અંગ્રેજીમાં એ બતાવવું હોય કે આપણે કોઈ વસ્તુ જોઈતી હતી ભૂતકાળમાં, બરોબર, એટલે એને પાસ્ટ, તેમાં વોન્ટેડનો ઉપયોગ થશે. બધા સબ્જેક્ટ સાથે, એક વચન હોય, બહુવચન હોય, બધા સાથે વોન્ટેડ જ આવે. આમાં બે ઓપ્શન જ નથી, વોન્ટ અને વોન્ટ્સ જેવું તો અહીં છે નહીં, એટલે આ ધ્યાનમાં રાખવાનો. નેગેટિવ બનાવવો ને ત્યારે ડુ ડઝની જગ્યાએ શું મૂકવાનો? ડીડ. બાકી કાંઈ ફેરફાર થાય નહીં. રેડી? ચાલો હવે જો આઈની જ વસ્તુ કરી છે કે જ્યારે જો વોન્ટેડનું તમે નેગેટિવ બનાવો ને ત્યારે વોન્ટેડનું આવે, ત્યારે વોન્ટેડનું શું થઈ જાય? વોન્ટ થઈ જાય. જો અહીં લખ્યું છે વોન્ટનો ઉપયોગ કરવો, કારણ કે બે ભૂત તો ભેગા થાય નહીં એલા ભાઈ. હે, did એ ભૂતકાળ ને વોન્ટેડ એ ભૂતકાળ, બે ભૂત ભેગા તો ડખા ને ડખા, એટલા માટે ધ્યાન રાખવાનું. જો subject plus wanted plus object, જો અહીંયા જ ફેર છે. જોઈએ છે તો વોન્ટ અથવા તો વોન્ટ્સ, જોતું હતું તો વોન્ટેડ. રેડી? આટલું યાદ રહે? ચલો, મારે પૈસા જોતા હતા, I wanted money. અમારે પારસ જોઈતું હતું, we wanted. અહીંયા પારસ થોડું આવશે ભાઈ, હે એલા ભાઈ હરખું જોતો હોય તો એલા ટાઈપિંગ મિસ્ટેક થાય છે.
જોતા હોય તો આ ટાઈપિંગ વાળા અહીંયા જ બેઠા છે, જોવે પાછા. તેને રાજા જોઈતી હતી. એલા ભાઈ, રજા આવે, શું કરે ભાઈ? હે ભાઈ, આ ધ્યાન રાખો. હા, તો તેને રજા જોઈતી હતી. She wanted leave, બરોબર છે? તો અહીંયા થોડુંક મિસ્ટેક છે, માફી ચાહું છું, પણ તમને કરેક્ટ કરાવી દીધું છે. ઓકે, હા, ચાલો, હવે ઘણા બધા એક્ઝામ્પલ. હા, નેગેટિવ સેન્ટેન્સ તમને આનું કહેતા ભૂલી ગયો. નેગેટિવમાં શું થાય? તો કે સબ્જેક્ટ આવશે, પછી શું આવે? તો કે ડીડ આવશે, પછી શું આવે? તો કે નોટ આવે, પછી શું આવે? તો કે V1 ને ઓબ્જેક્ટ. પ્રશ્નાર્થમાં શું આવે? તો કે ડીડ આવશે, સબ્જેક્ટ આવશે, પછી આવશે ઓબ્જેક્ટ આવશે અને પછી ક્વેશ્ચન માર્ક આવશે, બરોબર? Did you want, આ વોન્ટ ભૂલાઈ ગયું, જોયું? હા, આવું થતા રહેતા હે. Did plus subject plus want plus object plus question mark, તો એ ખોટા હે. રેડી? તો જો મારે શું કહેવાય, ઘડિયાળ જોતી હતી. I wanted a watch. મારે ઘડિયાળ નહોતી જોતી. જોજો, નથી જોતી અને નહોતી જોતી, ઘણો ફેર છે સાહેબ. તો I did not want, એ ભાઈ V1 નહીં, ઓબ્જેક્ટ વોન્ટ આયેગા ના ભાઈ. હા, વોન્ટ આયેગા, V1 કે આમ તો જો કે V1 જ છે, બરોબર? ક્રિયાપદનું મૂળ રૂપ જ છે ને સાહેબ. હા, ચલો, તો I did not want money, મારે પર્સ જોતું નહોતું, તો I did not want purse. એવી જ રીતના શું તમારે ઘડિયાળ જોતી હતી? Did you want watch? શું તમારે ઘડિયાળ જોઈએ છે? Do you want watch? આટલો ફેર છે. અને આ ફેર ઝડપથી ખબર કેમ પડશે? આની અઢળક પ્રેક્ટિસ કરશો ત્યારે, બરોબર? અઢળક પ્રેક્ટિસ કરવા માટેના અઢળક વાક્યો તમને અહીં આપેલા છે. તમે જુઓ, મારે થોડુંક મીઠું જોઈતું હતું. I wanted some salt. તેને પૈસા જોતા હતા. He wanted money. નેતાઓને મત જોઈતા હતા, તો લીડર્સ, નેતાઓને લીડર્સ કહેવામાં આવે છે. Leaders wanted votes. એના પછી ખેડૂતોને સારો પાક જોઈતો હતો, તો કે farmers wanted good crops. Crops એટલે શું થાય? પાક થાય, બરોબર છે? એના પછી મારે થોડા કાગળ જોઈતા હતા. I wanted some papers. Papers થઈ જશે. એના પછી તેને રાતનું જમવાનું નહોતું જોતું. આપણે કાઠિયાવાડી જ વાપરી છો, દેશી કાઠિયાવાડી. હવે 10-15 દિવસમાં મારી બુક આવે છે, ફાઇનલી પ્રિન્ટિંગમાં વહી ગઈ છે આ વખતે ફાઇનલ. અને એમાંય આપણે આવું દેશી કાઠિયાવાડીથી અંગ્રેજી બનાવ્યું છે બુક આપણે, સ્પોકન ઇંગ્લિશની બુક, હે, સરસ મજાની રીતે. બુકનું નામ હવે અમે વિચારીએ, બાકી બધું ફાઇનલ છે. તો તમારામાં કંઈ સજેશન હોય તો આપજો ભાઈ, બુકનું નામ શું રાખવું? હે, ચલો, મસ્ત મજાની રીતે કોઈ રાખ્યા ન હોય એ ભાવ, પણ આપણે તમારી ઉપર, આપણને એવું કોઈ ઘમંડ નહીં કે ભાઈ તમારી પાસેથી બુકનું નામ લેવા કે ન લેવા. આપણે તો બધા પાસે પૂછી લે, સારું લાગે તો ભાઈ રખાય જ ને. હે, ચાલો, એના પછી તેને રાતનું જમવાનું નહોતું જોઈતું. He did not want dinner. શું તારે થોડા ખાલી ગ્લાસ જોઈતા હતા? જો જોઈતા હતા એટલે ભૂતકાળ. Did you want some empty glasses? Empty glass એટલે શું થાય? ખાલી ગ્લાસ, બરોબર? ચલો, એના પછી તેને છૂટાછેડા જોઈતા હતા એટલે બસ ઘડીક વારમાં She wanted divorce, બરોબર છે? એના પછી તારે શું જોઈતું હતું? What did you want? તારે શું જોઈતું હતું તો what did you want? મારે તારી સહાનુભૂતિ નહોતી જોઈતી. I did not want your sympathy. ભાઈ, મારે કાંઈ તારી સહાનુભૂતિ નથી જોતી. રેડી? લાઈક કરતા રહેજો સાહેબ, મજા આવતી હોય તો. જો આ બાજુ લાઈકનું બટન હશે, લાઈક કરો તો મને મજા આવશે. રેડી? ઓકે. અને મિત્રો, હા, તમે જો આવી જ રીતના ઇન્સ્ટાગ્રામ પરથી ને અંગ્રેજી શીખવું હોય ને સાહેબ, તો Vijay Nakiya English ગુરુ સર્ચ તો કરજો સાહેબ. 3,81,000 પ્લસ લોકો જોડાયેલા છે, બરોબર? તો ફોલો કરી દો અને ત્યાંથી પણ તમે આવા સેન્ટેન્સીસની પ્રેક્ટિસ કરી શકો છો, શબ્દોની પ્રેક્ટિસ કરી શકો છો. દરરોજ તમારે લાઈવ ક્લાસની એની જો નોટિફિકેશન જોતી હોય તો આપણી ટેલિગ્રામ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુમાં જોડાઈ જજો અથવા તો વોટ્સઅપ ચેનલમાં, બેયમાં જોડાઈ જાઓ તો એ વધારે સારું, બરોબર? અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને ઓલરેડી આપેલી છે, તો ત્યાંથી જોઈ શકશો. મિત્રો, આજનો આ ટોપિક છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, વારંવાર બોલાતો ટોપિક છે, તો એને તમે બહુ સારી એવી પ્રેક્ટિસ કરો, બહુ ગજબની પ્રેક્ટિસ કરી અને તમે અંગ્રેજીના બેતાબ બાદશાહ બની શકો છો. આવા નાના નાના ટોપિક છે ને પહેલાં કરો, કડકડાટ કરો, એની પ્રેક્ટિસ કરો, જેથી કરીને તમે પણ સારું એવું અંગ્રેજી બોલી શકો. મિત્રો, આ વિડીયોને લાઇકનું બટન એક વખત દબાવી દેજો, કોમેન્ટ્સમાં એકાદો હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો તો મને પણ આનંદ થશે. રેડી? અને સબસ્ક્રાઈબનું બટન અવશ્ય દબાવતા જાજો અને મિત્રો, તમારા મિત્રોને શેર કરજો. નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું કંઈક નવા અંદાજમાં, નવી રીત સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.